જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે અત્યારે જાગીને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે, અમે સડી ગયા છે અને આપણું જો ખમણ પણ તૈયાર થઈ ગયું છે, આપણે દાળ પણ તૈયાર થઈ ગઈ છે, આપણે ખીર પણ તૈયાર થઈ ગઈ છે, બધી જ વસ્તુ તૈયાર થઈ ગયું છે અને જમવાનું પણ હવે ચાલુ કરી દેવી. તો હાલો, અત્યારે જમવાનું ચાલુ કરી દેવી.
આમાં અત્યારે ફૂલ ટ્રાફિક ચાલુ છે, કારણ કે આ ઘાણો નવો ગરમા ગરમ ઉતરતો હોય અને માણસોનો પણ એટલો બધો ટ્રાફિક જ હોય, કારણ કે ચા પાણી નાસ્તાનું ચોવીસ કલાક ચાલુ હોય ને ચાનો ટ્રાફિક તમે ગમે ત્યારે આવો તમને આવો જ જોવા મળશે. તો મસ્ત મજાનો નજારો છે. અત્યારે ચાર વાગી ગયા છે અને જો ભાઈ નાસ્તાનો આપણે ચાલુ જ છે, પણ સામે પાણીપુરીની રેકડી છે તો એમાં પણ એટલો ટ્રાફિક છે. તો જો ખાલી રેકડીવાળાને એટલો ટ્રાફિક હોય તો આપણે કેટલો જમવાનો, નાસ્તાનો, ચા પાણીનો ટ્રાફિક રોજ હોય છે. અરે ભાઈ, સાંજના સાડા છ સાત જેવું થઈ ગયું છે અને અત્યારે સલાડ, સંભારા, અથાણા ને ટિંડોરા બિંડોરા બધું ભરીને આપણે અથાણા કમ્પ્લીટ કરી નાખ્યા છે. જો મસ્ત ને કેવો દેખાવ આવે છે. અને આ બાજુ થાળીનો થપ્પા પણ કમ્પ્લીટ કરી નાખ્યા છે. તો થાળીના થપ્પા અત્યારે કમ્પ્લીટ કરી નાખ્યું એટલે જમવાનું ચાલુ થાય એટલે સીધું આપવાની જ રહે થાળી. અને આજનું મેનુ પણ તમે જોઈ શકો છો, સેવ ટમેટા, ઢોકળી, ભરેલા ટમેટા, મિક્સ સબ્જી, કઢી ખીચડી, રોટલી, રોટલા, છાશ, પાપડ ને કઢી ખીચડી બધું અનલિમિટેડ હોય અને ખાલી ખીર પાપડ લિમિટેડ. તો અત્યારે સાંજનો ટ્રાફિક પણ ચાલુ થઈ ગયો છે મસ્તનો. અને આપણે ગોળના ડબલા અત્યારે જો ભરવાનું કામ ચાલુ છે, તો પહેલાં બધા ખોલી નાખવી, પછી ભરવાના ચાલુ કરી દેવી અને બધા ડબલા ભરાઈ જાય પછી આપણે જો ટેબલ પર ટેબલ ઉપર એ રાખવાના હોય અને આપણે વેચવા પણ આમાંથી હોય. તો અત્યારે આપણે બધા જ ડબલા બધા ભરી નાખ્યા છે. અને અત્યારે આપણે અત્યારે આપણે મેથીના મસ્તના ભાઈ ભજીયા બનાવવાના છે ફુલવડી. તો બધી જ વસ્તુ કમ્પ્લીટ થઈ ગઈ છે અને લોટ બાંધવાનું ચાલુ કરી દીધું છે. તો અત્યારે આપણે ભજીયા બનાવવાનું ચાલુ કરી દીધું છે. તો મસ્તના ભાઈ મેથીના ભજીયા બને છે લાઈવ, ગરમા ગરમ જ ભજીયા. તો ભાઈ પાકી જાય પછી આપણે ઉતારી લેવી ને પછી ગ્રાહકને આપવાના. તો ભાઈ ભજીયા આપણા બની ગયા છે અને ગ્રાહક પણ જો હાલ્યા જ આવે છે, તો આપણે એને હવે આપી જ દેવી આપણે.
તો મસ્તના ભજીયા બની ગયા અને ગ્રાહકને આપી દેવી. અને અત્યારે સાંજનો ટાઈમે પણ સાનો જો એટલો ટ્રાફિક છે ફૂલે ફૂલે જ. તો ટ્રાફિક સાનો તો ચોવીસ કલાક આપણે આવો ને આવો જ હોય છે, માણસોનો ઘેરા જ હોય છે, કારણ કે આપણે ચા પણ એક નંબર મસ્તની બનાવી છે, એટલે ચોવીસ કલાક ચાનો. તો આજનો દિવસ કંઈક આવો ગયો. તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.